દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દ્વારકાધીશના દર્શને આવતા હોય છે. દ્વારકાનો દરિયા કિનારો યાત્રિકો માટે આકર્ષણનું કેન્દ્ર છે, ત્યારે આ દરિયા કિનારે વધુ એક આકર્ષણ ઉમેરાશે. આગામી સમયમાં યાત્રિકો માટે સબમરીનની સુવિધા શરૂ કરાશે. આ સબમરીન માટે મજગાંવ ડોક કંપની સાથે ગુજરાત સરકારે એમઓયુ કર્યા છે. આ સબમરીનમાં એક વખત 24 જેટલા યાત્રિકો અને 6 ક્રૂ મેમ્બર દરિયામાં જઈ શકશે. આગામી સમયમાં દ્વારકાના દરિયામાં સબમરીન મારફતે યાત્રિકો દરિયાઈ જીવસૃષ્ટિની સાથે પૌરાણિક દ્વારકા નગરીના અવશેષો પણ નિહાળી શકશે. આ પ્રોજેક્ટથી યાત્રાધામ દ્વારકાને અને પ્રવાસન ક્ષેત્રને વધુ વેગ મળશે.
આ સબમરીનનો પ્રોજેક્ટથી લગભગ આપણા દેશમાં પહેલો પ્રોજેક્ટ છે કે જે અહીંયા બેટ દ્વારકામાં થશે ને દ્વારકા કોરિડોર જે થઈ રહ્યો છે એમાં આ એક મહત્ત્વનું જે પ્રોજેક્ટ છે એનું એમઓયુ હમણાં થયું.
છે કે સબમરીન સ્ટાર્ટ થવાની છે કે જે દરિયામાં અંદર આપણને વચ્ચે લઈ જઈ અને દ્વારકાધીશના દર્શન કરાવશે અને દ્વારકાધીશના દર્શન કરીને અમે પણ આહલાદક સરસ અનુભવ કરી શકીશું તેનો. બસ હવે સબમરીન જલ્દી સ્ટાર્ટ થઈ જાય, હું સેકન્ડ ટાઈમ આવીએ ત્યાં સુધી બસ એ દ્વારકાધીશને પ્રાર્થના છે.
હવે વાત કરીએ પોલીસના પેટ્રોલિંગની, તો જૂનાગઢના માંગરોળના દરિયામાં પોલીસની મોક ડ્રીલ યોજાઈ. દરિયાઈ સુરક્ષા વધારવા પોલીસે મોક ડ્રીલ યોજી. 426 જેટલા પોલીસ અને 22 અધિકારીઓ આ મોક ડ્રીલમાં જોડાયા. ડ્રોન વિડીયો શૂટિંગ તેમજ પહેલી વખત પેરાગ્લાઇડિંગનો ઉપયોગ કરવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લામાં 40 કિલોમીટર દરિયામાં મોક ડ્રીલ યોજવામાં આવી. જૂનાગઢ જિલ્લા એસપીએ પેરાગ્લાઇડિંગથી નિરીક્ષણ કર્યું. દરિયાઈ માર્ગને વધુ સુરક્ષિત કરવા પોલીસે આ મોક ડ્રીલ યોજી.
જમીન માર્ગ ઉપર 40 કિલોમીટરના 4-4 કિલોમીટરના એવા 10 ટુકડાઓ કરવામાં આવ્યા, જેની કુલ 10 ટીમ છે એ પાડવામાં આવી. દરેક ટીમ એમના નિશ્ચિત એવી જગ્યાએ એના લેટલોંગ ઉપર સવારમાં ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ એક સાથે એમનું વાયરલેસ કોમ્યુનિકેશનની સાથે એ 10એ 10 ટીમ પોતાનું ફૂટમાર્ચ કરી અને સમગ્ર 40 કિલોમીટર છે એ આ 10એ 10 ટીમે 4-4 કિલોમીટરના.
દારૂ પીને ગાડી ચલાવનારાની ધરપકડ કરનારા પોલીસ કર્મચારીને ઇનામ આપવાની જાહેરાત થઈ છે, ત્યારે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ટ્વીટ કરીને ટાંક્યું છે કે દારૂ વેચનારાને પકડવાવાળાને ઇનામ ક્યારે જાહેર કરશો? અમિત ચાવડાએ ટ્વીટ કરીને પોલીસને આ કહ્યું છે, કારણ કે અમદાવાદ પોલીસે ટ્વિટર પર એક આ જાહેરાત કરી હતી કે જે કોઈ પણ વ્યક્તિ દારૂ પીને ચલાવશે અને પોલીસ કર્મચારી તેને પકડશે તો 200 રૂપિયા ઇનામ એક પોલીસ કર્મચારીને આપવામાં આવશે. ત્યારે અમિત ચાવડાએ એક સવાલ પણ ઉઠાવ્યો છે કે દારૂ પીને ગાડી ચલાવે એને તો પકડશો, પરંતુ જે વ્યક્તિ દારૂ વેચે છે એને પકડવાવાળાને ઇનામ ક્યારે આપશો?
પાટણ જિલ્લા પંચાયત કોંગ્રેસ પક્ષના દંડક સસ્પેન્ડ થયા છે. મંજુલાબેન રાઠોડને હોદ્દા પરથી હટાવી દેવાયા છે. પક્ષ વિરોધી કામગીરીના કારણે આ પગલાં લેવાયા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આ નિર્ણય કર્યો છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે અગાઉ માંગણી કરી હતી. પક્ષ વિરોધી કામગીરી કરનાર સામે કાર્યવાહીની માંગ ઉઠાવી હતી.